ગુજરાતમાં દારૂ પર જેટલી વાત થાય છે અને દારૂબંધી પર જેટલી વાત થાય છે એટલી ક્યાંય નહીં થતી હોય. ગુજરાતમાં દારૂ મળે છે બધાને ખબર છે, લીગલી ક્યાં મળે છે તો ગિફ્ટ સિટીમાં તમે પરમિટ સાથે દારૂ માટેની છૂટછાટ આપવામાં આવી છે. એમાં પણ હવે નિયમો થોડા હળવા કરી દીધા છે, પરમિટ વગર પણ હવે ત્યાં દારૂ મળશે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂના સેવનના નિયમોમાં રાજ્ય સરકાર દ્વારા મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. ગુજરાતની બહારથી આવતા પ્રવાસી, વિદેશી નાગરિકો માટે ગિફ્ટ સિટીમાં દારૂના સેવન માટે હવે કોઈ કામ ચલાઉ જે ફરજિયાત પરમિટ હતા એ પરમિટ પણ નહીં લાગે. માત્ર તમારે ત્યાં આવવાનું, તમારું આઈડી બતાવવાનું, તમારું આધાર કાર્ડ કે પછી તમે જ્યાંથી આવ્યા છો એનું પ્રૂફ બતાવવાનું, અને જો તમે ગુજરાતથી બહારથી આવ્યા છો તો તમને ત્યાં આસાનીથી દારૂ મળી જશે. હવે આવા પ્રવાસીઓ ફક્ત પોતાનું આઈડી કાર્ડ બતાવી અને આનું લાભ લઈ શકે એના માટેના બહુ જ બધા કારણો છે. કારણ કે ગિફ્ટ સિટી એવો વિસ્તાર છે કે ત્યાં મોટા ભાગે બહારથી આવતા, વિદેશથી આવતા લોકો પણ હોય છે, મોટા ભાગે રાજ્યની બહારથી આવતા લોકો હોય છે, એટલે ત્યાં નિયમો લાગુ કરવામાં આવ્યા છે. કારણ કે અહીંયા આવે પછી પરમિટ ને બીજા બધા ઇશ્યુ ન થાય, એટલે માત્ર ને માત્ર એમનું ઓળખપત્ર બતાવી અને એ ત્યાં જ્યાં પણ રહેતા હોય ત્યાં એમને દારૂ મળી જશે. મહેમાનોની યજમાની માટે પણ એક ટેમ્પરરી એવું કહેવાય કે એક પરમિટ કઢાવવાનું હોય છે, એટલે તમારે ત્યાં કોઈ મહેમાન આવ્યા છે, તમે એની યજમાની કરવાના છો, એ વિદેશથી કે પછી એ બીજા રાજ્યમાંથી આવ્યા છે, તો એના માટે પણ એક પરમિટ નવું બનાવવામાં આવશે અને એના પછી ત્યાં પણ એ અવેલેબલ થઈ જશે. ગાર્ડન એરિયાથી લઈને પુલ સાઈડ અને ટેરેસ પર પણ દારૂ પીવાની છૂટ આપવામાં આવી છે. એટલે હમણાં સુધી જે નિયમો હતા એ હવે થોડા હળવા કરી દેવામાં આવ્યા છે. નવા જાહેરનામા મુજબ ગુજરાત બહારથી આવતા પ્રવાસીઓ તથા વિદેશી નાગરિકો માટે જ આ છે માત્ર, એટલે ક્લબ અને જ્યાં રોકાતા હોય એ જગ્યાએ દારૂનું સેવન કરી શકે છે, બાકી ગુજરાતના કોઈ પણ નાગરિક એ નથી કરી શકવાના. એટલે જો ગુજરાતના નાગરિક આવું કરતા પકડાશે તો પછી પોલીસ એની સામે દારૂબંધીનો જે કાયદો છે એ પ્રમાણે જ કામ કરશે અને એ પ્રમાણે જ એની સામે ગુનો પણ નોંધશે. અત્યારે એવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે કે 2030માં અમદાવાદ એ કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કરવાનું છે અને એનું યજમાન જ્યારે એ બનશે ત્યારે અમદાવાદમાં પણ આવી કોઈ છૂટછાટ આપવામાં આવે ગાંધીનગર પછી, એવી અત્યારે સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. 2030ને હજી ઘણી વાર છે, એટલે બહુ જ બધી વાર જ્યારે ગૃહમંત્રીને દારૂબંધી અને એની છૂટછાટ માટે પૂછવામાં આવે છે તો એ સ્પષ્ટ એવું કહી દે છે કે અત્યારે એવો કોઈ જ વિચાર સરકારનો નથી. 2030 સુધીમાં આ વિચાર બદલાય છે કે કેમ, કે પછી જ્યારે કોમનવેલ્થ માટે જે વિદેશથી બધા લોકો આવશે એના માટે શું નવા નિયમો લાગવામાં આવશે કે પછી શું નવું કરવામાં આવશે એ જોવાનું રહ્યું. અત્યારે તો ગુજરાતમાં દારૂ પીવું હોય તો ગિફ્ટ સિટીમાં પરમિટ વગર દારૂ પણ કોના માટે, ગુજરાતથી બહારથી આવતા લોકો માટે છે. ઘણા બધા નિયમોમાં ફેરફાર કરી અને આમાં બહુ જ એવું કહેવાય કે આર્થિક રીતના પણ સરકારને ફાયદો થાય એ બધું જ જોવામાં આવતું હોય છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.